છાતીમાં દુખાવો થાય, ધબકારા વધી જાય અને ક્રેડિટ કાર્ડ બ્લોક થવાની તૈયારીમાં હોય ને ખર્ચ માટે દર મહિને ઘર ચાલે એટલાય રૂપિયા ના હોય, એટલે કેવો ડર લાગે. ડૉક્ટર પાસે જઈએ પહેલાં ડર, કેબિનમાં ગયા પછી ડરના ધબકારા વધી જાય. બે જાતનો ડર, એક શું આવશે રિપોર્ટમાં, રિપોર્ટના પૈસા નથી, અને બીજો કંઈક થયું તો શું થશે. આ બધા માટે હું શક્ય એટલી મદદ કરતો રહું છું અને ફરી કહું છું કે જ્યારે પણ કોઈને અચાનક દુખાવો થાય તો બહુ બધા રસ્તા છે. જે ડૉક્ટરની એલોપેથીની એસિડિટીની ગોળી આવે છે એ લઈ લેવાય, ગેસ માટેના એવા ઉપચારો જે ઘરનો ઉપચાર પણ ચાલે, જે સોડા છે એ પણ ચાલે, તરત ગેસ અને એસિડ શાંત થવા જોઈએ. બસ આટલું કર્યા પછી તમે જે અગાઉ પણ કહ્યું છે અને ફરી કહું છું, આ પહેલી આંગળી વાળી દો અને આમ કરી દો, આ પહેલી આંગળીનું મીંડું થઈ ગયું અને આમ નાની આંગળી સીધી આમ અને આમ, આને કહેવાય અપાન વાયુ મુદ્રા. પ્રયોગ કર્યા પછી એલોપેથીનો કે ઘરનો આ મુદ્રા સાથે એકદમ શાંતિથી ઘરમાં વીસ મિનિટ ચાલો. ધારો કે ન ચલાય એવું હોય તો ખુરશી પકડી પગ પહોળા કરીને ઊભા રહો. તમારો આ ડાયાફ્રામ ખુલ્લો કરી નાખો, કારણ કે તમે બેસો કે સૂઈ જાઓ એટલે તમારો શ્વાસ ટૂંકો થઈ જાય, ઓક્સિજન લેવલ ખાલી ઊભા રહો તો વધે, ચાલો તો ઓર વધે. ઝડપથી ચાલવાની કોઈ જરૂર નથી, નહીંતર ધબકારા ઓર વધશે. ડર સાઈડમાં રાખી અને ઉપચારો યોગ્ય કરી લીધા પછી આટલું કરો. હવે આમાં ધીરે ધીરે ધબકારા સરખા થાય અને તમને રાહત થાય, ઓડકાર આવી જાય, વચ્ચે વચ્ચે હાથ દુખે તો આને છોડી દેવાનું. આ પરિસ્થિતિ જે બને છે એના માટે જવાબદાર તમે જ છો. ચાલો મારી જે ઘટના ગઈકાલની કહું. રોજના રૂટીન મુજબ સવારે ચા અને ખાખરો લઈ અને પછી હું ચાલવા કે દોડવા જઉં છું. ગઈકાલે ચા ખાખરાની સાથે તળેલા પૌવા લીધા. હવે એમાં તેલ આવ્યું, ચા એસિડ છે. સવારે ઉઠીને ભલે ત્રણ ચાર ગ્લાસ પાણી માટલાનું પીધું, એનાથી પેટનું પીએચ લેવલ સરખું થયું ઘણું બધું, પરંતુ ચાની સાથે ખાખરાની જોડે બીજી વસ્તુ આવી. ચાવી ભૂલી ગયો ઉપર, બબે પગથિયા ચડી અને બેતાલીસ પગથિયા ચડીને એ જ સ્પીડે નીચે આવ્યો. જરાક ભાર લાગ્યો, બરોબર સમજજો, એ ભાર વીસ મિનિટ રહ્યો અને સહેજ ફિલિંગ આવી એસિડિક, ગળા સુધી નહીં, છાતીમાં જ. હવે આ ઘટના એની જાતે વીસ મિનિટમાં કેમ ધીમી પડી ગઈ? કારણ કે પેટમાં વધારાનો ગેસ હતો નહીં, એટલે એ ઉપર સુધી તાકાત કરે એ ના થયું. કોઈ પણ માણસ, સ્વસ્થ માણસ પણ પગથિયા આ રીતે ચડે તો એના ધબકારા તો વધવાના જ છે, પરંતુ આમાં જે ધબકારા વધ્યા હતા એ અહીંયા રહેલા વાયુ જે મેં પેદા કર્યો હતો મારી ટેવના કારણે, <clears throat> sorry, એ વાયુ અને એસિડના હતા, એ ધબકારા શાંત થઈ ગયા. બીજા રૂટીન હતા એ તો તરત શાંત થઈ જ જાય.
હવે આખી ઘટનામાં પેટ વધેલું હોય કે બગડેલું હોય તો શું થાય? આ વસ્તુ જોખમ સુધી આવી શકે ને? એટલે આનો વાયુ શાંત રાખવો જરૂરી છે, જેના ઉપચાર અગાઉ આપેલા છે કે એસિડને કેવી રીતે શાંત કરવો, પિત્તને કરવું. તમે પણ જાણો છો કે તમે કઈ કઈ ભૂલો કરો છો, બપોર પછી કઈ કઈ વસ્તુ ખાઓ છો. તો તમારા એસિડ પિત્તને શાંત કરવા રોજે રોજ એક્શન લેતા રહો. ચાલવા નામનો એક્શન, ધાણા જીરું અને વરિયાળીનો મિક્સ પાવડર એક ગ્લાસ પાણીમાં ઓગાળીને દિવસમાં બે વાર લેવાના એક્શન, પેટ સાફ રાખવાના એક્શન. સ્વસ્થ રહો, મસ્ત રહો. ફરી મળીશ આવી જ વાતો લઈને.